તો રાજ્યમાં રાજકીય ગતિવિધિઓ તેજ થઈ ગઈ છે. આપ બાદ હવે કોંગ્રેસના નેતાઓ તૂટી રહ્યા હોવાની ચર્ચાઓ વચ્ચે આ મોટા સમાચાર આવ્યા. કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ મીડિયા સામે આવીને કોંગ્રેસ છોડીને ભાજપમાં સામેલ થવાની વાતો પર પૂર્ણ વિરામ મૂક્યું, જ્યાં તેમણે જણાવ્યું કે હું છેલ્લા છ વર્ષથી એવી સ્પષ્ટતા કરતો આવ્યો છું કે હું ક્યાંય જવાનો નથી,મને કોંગ્રેસે બધું જ આપ્યું છે. હાલમાં રાજીનામા અને અન્ય પક્ષમાં જવાની અટકળો માત્ર મને બદનામ કરવા માટે વહેતી કરાઈ છે. વિમલ ચુડાસમાએ વધુ જણાવ્યું કે દરેક રાજકીય પક્ષનો સારો ખરાબ સમય આવતો હોય છે, પરંતુ જેનું મન અને હૃદય મજબૂત હોય તેને ક્યારેય કોઈ ઓફર કરતું નથી. મને કોઈ ઓફર મળી નથી, હું કોંગ્રેસનો છું અને રહીશ.
છેલ્લા લગભગ છ વર્ષથી હું સ્પષ્ટતા આપું છું, જે કંઈ મારું નામ આવતું હોય છે એ મને બદનામ કરવા માટે થઈને આવતું હોય છે. અને કોંગ્રેસ પાર્ટીએ ઘણું બધું મને આપ્યું છે. બે બે વાર ધારાસભ્યની ટિકિટ આપી છે. મેં મારી રાજનીતિની શરૂઆત બાવીસ વર્ષની ઉંમરે કોંગ્રેસ પાર્ટીથી શરૂઆત કરી છે અને કોંગ્રેસ પાર્ટીના અમે સૈનિક છે. બધી પાર્ટીનો ઉપર નીચે સમય તો આવતો રહેતો હોય છે.